તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય કે પશુપાલનની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય, એની અંદર અમારા એક માસી છે જેમને અમારો જે કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે એનો ઉપયોગ કરેલો છે, તમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. આજે પશુપાલનની અંદર ઘણી બધી તકલીફ આવતી હોય, જેમ કે દૂધ ઓછું આપતી હોય, ફેટ ઓછું આપતી હોય, બહુલું જામ થઈ જતું હોય, આચર બંધ થઈ જતો હોય, લોહી આવતું હોય, ફોદા આવતા હોય, આવી ઘણી બધી તકલીફો આવતી હોય. એવું જ આપણને સારામાં સારું એક માસીને રિઝલ્ટ મળેલું છે. તમારું આખું નામ બોલો મોટેથી.
જનકબેન શંભુભાઈ સોલંકી.
બરાબર. હવે તમે કેટલી ભેંસો રાખો છો?
7.
મિત્રો 7 ભેંસો રાખે છે, બરાબર. એની અંદર તમે અમારો મિનરલ પાવડર આવે છે એ કેટલી ભેંસને ખવડાવ્યો?
બે ભેંસ ન ખવડાય.
મિત્રો આપણો આ જે મિનરલ પાવડર આવે છે એમને 2 ભેંસને અમને ખવડાવેલો છે. તો ફાયદો તમને શું લાગે છે?
સારો ફાયદો લાગે છે.
તકલીફ શું હતી ભેંસને પહેલા પહેલી તો?
આ ભેંસ ખાતી નથી.
મિત્રો આ ભેંસ તમે જે બતાવે છે આ ખોરાક ઓછો લેતી હતી, ખાતી નથી, બરાબર, અને દુબળી પતરી હતી.
હા, ડુંગળી પતળી હતી.
અને આ બીજી જે ભેંસ છે એને શું તકલીફ હતી?
એને આંચળમાં દૂધ નતું આવતું.
મિત્રો તમે જોઈ શકો છો આ જે આચર છે પાછળના, આ આચરમાં દૂધ આવતું નતું. અને બીજી શું તકલીફ હતી? દૂધ કેટલું આપતી હતી?
દૂધ 2 લીટર હાલતી હતી.
મિત્રો 2 લીટર દૂધ આપતી હતી અને 4 આચરની જગ્યાએ 2 આચરમાં દૂધ આપતી હતી, બરાબર છે. એની અંદર તમે અમારો મિનરલ પાવડર ખવડાયો. કેટલા કેટલા પાવડર ડબ્બા બતાવ્યા તમે?
3.
3 ડબ્બા આપણા ખવડાયેલા છે. ફાયદો કેવો લાગે છે? આને શું ફાયદો થયો તમને?
સારો ફાયદો લાગે.
દૂધ કેટલું થયું આનું?
આનું અત્યારે 4 લીટર દૂધ છે બે વેરાનું.
મિત્રો 2 લીટર દૂધ હતું આ ભેંસનું અને અત્યારે 4 લીટર છે. અને જે આચર બંધ થઈ ગયા હતા એમાં દૂધ આવે છે કે બંધ થઈ ગયું?
એમાં દૂધ આવે છે, કમ્પ્લીટ દૂધ આવે.
તમે સાંભળી શકો છો મિત્રો, આજે આચરની લગતી તકલીફ ઘણી બધી અલગ અલગ હોય છે, પણ આપણો પાવડર ખવડાયો છે તો આચરની લગતી તકલીફમાં પણ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને આ બીજી ભેંસ છે, એને કેટલું દૂધ વધ્યું?
એને દૂધ વધુ, અત્યારે 3 લીટર દૂધ છે એક વેરાનું.
તમે મિત્રો સાંભળી શકો છો, આ એક વેળાનું 3 લીટર દૂધ થયું. પહેલા કેટલું હતું?
પેલા 2.5 લીટર દૂધ હતું.
2.5 લીટર દૂધ હતું. આપણો આ પાવડર ખવડાયા પછી અત્યારે 3 લીટર દૂધ થયેલું છે, બરાબર. આ પાવડર બીજા જે પશુપાલક મિત્રો કરતા હોય એમને ખવડાવે, તમને ફાયદો થાય કે નુકસાન થાય?
નુકસાન ફાયદો થાય,
ફાયદો થાય એમ ને? વાંધો નહીં, બોલવામાં ભૂલ થાય, બધા બોલી ના એટલે, પણ ફાયદો થાય ખરો,
ફાયદો થાય, સારો ફાયદો થાય. ભેંસો ના ખાતી હોય તો ખાય તે.
બરાબર. કારણ કે ઘણા બધા અલગ અલગ વ્યક્તિઓ વિડીયો જુએ તો તમારા માધ્યમથી એમને માહિતી સારી મળે, બીજું કઈ નહીં.
ડુબળી. હા, સારું
જે ગાય ભેંસોને રાખતા હોય એમને પાવડર ખવડાવવો જોઈએ કે ના ખવડાવવો જોઈએ?
ખવડાવવો જોઈએ સારા મનો પાવડર.
તો મિત્રો હું તમને માહિતી આપીશ કે પાવડર એવું તો શું છે જેથી કરીને આવું સારા એવું રિઝલ્ટ મળેલું છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે ટોટલ 30 પ્રકારના કન્ટેન્ટ જે ગાય ભેંસોને જોઈએ, જે ખોરાકની અંદરથી આપણને મળતા નથી, એ બધા જ પોષક તત્વો આની અંદર મળે છે, જેથી કરીને તમારું દૂધ વધે, ફેટ વધે અને એસએનએફ વધે છે. અને બીજા હેલ્થને લગતા તમારો કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય, જેમ કે બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવલું જામ થઈ જવું, આચર બંધ થઈ જવા, આચરમાં લોહી આવવું, આચરમાં ફોદા આવવા, હવે કોઈ પણ જાતના તમારે ભેંસને અથવા ગાયને તકલીફ આવતી હોય તો તમે અમારો મિનરલ પાવડર ખવડાવો. 100% ગેરંટી અમે આપીએ છીએ, રિઝલ્ટની 100% ગેરંટી આપીએ છીએ. કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે ઉપયોગ કરી શકો છો. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. અને તમારા ગાયો ભેંસોની અંદર કોઈ પણ જાતની તકલીફ હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો. અને ખેડા જિલ્લાની અંદર આપણે અમારા એક હાર્દિકભાઈ છે જે કામ કરી રહ્યા છે, તો એમનો પણ તમે સંપર્ક કરી શકો છો. તમારું આખું નામ બોલો,
કોઈ હાર્દિક પ્રભાતભાઈ.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે 7990772413.
બરાબર. મિત્રો, ખેડા જિલ્લાની અંદર તમે રહેતા હોય અને જો તમારે ગાય ભેંસોમાં તકલીફ આવતી હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરો, સારામાં સારું અમે રિઝલ્ટ આપીશું.
પહેલા તો એમના છે ને બેન આવજો ને એક મિનિટ આપણે. બેન, તમને પહેલા વિશ્વાસ આવતો હતો પાવડરની ઉપર?
ના, ના તો
પહેલા હું આવ્યો તો તમે શું કીધું? આવું તો નહીં બધું, કે અમે બધું બહુ ખવડાવ્યું.
નહીં લેવો એમ કીધો હતો.
તો પછી વિશ્વાસ રાખીને વાપર્યો તો કેવું છે અત્યારે?
અત્યારે સારું છે.
કેટલા ડબ્બા વાપરે અને હજુ બીજા મંગાવો છો?
3 ડબ્બા વાપર્યા, લેવાના છે, મંગાવવાના છે.
એટલે આ વસ્તુ છે અમારી જોડે.
આ મિત્રો પાવર છે આપણી વસ્તુનો. Okay, thank you so much.
અલે તાપમાં ના જઈશ.